તો સાંભળો મિત્રો, આ મનસુખભાઈ રાઠોડનું નવું કોલ recording. આ કોલ recording તમે પૂરું સાંભળજો અને સાંભળ્યા પછી તમને કેવું લાગ્યું તે કોમેન્ટમાં જરૂર જણાવજો. મારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબર કરી નાખજો. તો સાંભળો આ નવું કોલ recording.
અચ્છા અચ્છા અચ્છા.
હા
હવે ક્યારે ફ્રી હશો તો વાત કરું કે અત્યારે કરી દઉં?
હા, લક્ષ્મણ ટેકા છે.
કોણ બોલો?
અમે તો રામોદ નહીં, રામોદ
અરે જીતુભાઈ ચૌધરી વાત કરું જુનાગઢ થી.
જીતુભાઈ ચૌધરી.
મનસુખભાઈ ને ગામ હે. હા, બાંદ્રા ગયા તા.
હમ. જીતુભાઈ મગજમાં નો રહ્યું મને કઈ.
બાંદ્રા બાંદ્રા.
અરે મારા રામ, કાંઈ વાંધો નહીં.
જીતુભાઈ.
ગોવિંદભાઈ વાણવીના મિત્ર, ભજનીક કલાકાર.
હા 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 હા, બોલો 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 ભાઈ.
હવે બસ ખાલી પૂછવાનું જ છે કે સાહેબજી, અત્યારે જે આ પરબનો મેળો બંધ કરાવે છે સરકાર,
હા,
વિનુ બાપુ અને દેવ.
શિવરાત્રી મેળો બંધ કરાવ્યો.
ક્યાં કોણે કીધું?
શિવરાત્રી મેળામાં ક્યાં ચકડોળ હાલવા જ નથી ને.
તમે આગા છો ને તમને
છે આ ચકડોળું. હા હા
તો રાજકોટ અત્યારે હરાજીમાં અત્યારે લોચા હાલે છે.
કહી દો
હા.
એને એસઓપી ફોરેન ની મૂકી મનસુખભાઈ.
હા,
હું મૂક્યું?
આજે એસઓપી હોય ને લાયસન્સ, એ ફોરેન નું લાયસન્સ ઇન્ડિયામાં મૂક્યું.
હા હા
તમારે રામોદમાં રામાપીરનો મંડપ હોય ને તમે સગડોળ મૂકો તો જમીનમાં 3 ફૂટ ખાડો ગાળવો, 40 બાય 40 નો,
300.
હા
એમાં આરસીસી કરો,
લગભગ 2 કરતા પછી
હા
એમાં કોપર પ્લેટ નાખો, એને અર્થિંગ આપો, ડ્રાઈવરનું લાયસન્સ આપો, ચકડોળનું વેલ્ડિંગ કોણે કર્યું તું ઈ આપો.
હા
હા, મેં કે સખત મારી
હા
બહુ ભયંકર પૈસા દેતાય લાયસન્સ બનતા નથી અને પોલીસ મેળા બંધ કરાવે છે. હવે અત્યાર સુધી કોઈ ચકડોળમાંથી પડીને મર્યું એવું તમને સાંભળે મનસુખભાઈ?
દીવાન દાદા
હા, એવું તો અટાણ સુધી બન્યું નથી ક્યાંય, પણ હવે ક્યાં કોક સંજોગોમાં કોઈ એવું ગાંડું હોય ને પડી ગયું હોય તો એક વાત જુદી છે.
હા? નહીં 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 નહીં, અત્યાર સુધીમાં નહીં.
હમ હમ હમ.
બરોબર. એટલે આમાં તમારી
પણ એમાં તમે ભાઈ, એમાં એક વાત એવી છે કે જે ઈ જે તમને જે આપ્યું ને એની સામે કોઈ હાઈકોર્ટમાં પડકારો ને
હા, મેં કહ્યું દુનિયા છે.
અરે ફટકાર્યું સાહેબ, હાઈકોર્ટમાં ફટકાર્યું
તો હું કીધું?
તો એને જ બસ એસઓપી હળવી કરી છે, એસઓપી હળવી કરી છે.
હા ભલે,
બરોબર. અમારી ધારણાની તૈયારી છે. હવે આમાંથી તમારી સલાહ જોઈએ છે.
હમ.
હર્ષ સંઘવીને મળી આવ્યા છે, ભૂપેન્દ્રભાઈને મળી આવ્યા છે.
ઓકે.
બરોબર.
પણ એમાં એવું છે કે હવે ઈ કદાચ છે ને આમાં જે અમુક બનાવ બને ને પછી આપડા લોકો ઈ એક ઉપર જો તમારે આ ઓલું પુલ તૂટ્યો એટલે તરત જ તમને કહો સરકાર સ્ટ્રીક થઈ ગઈ અને મંડ્યા બધા બીજા પછી.
હા.
હવે એમાં શું છે કે બનાવ બન્યા પછી આવડા લોકો આવું કરે છે.
અરે સાહેબજી, અત્યારે ઇન્સ્યોરન્સ વીમો એવડો મોટો હોય, એક વીમો હોય.
હમ
માનનીય અગાઉના ટાઈમની જે 7ની કમિટી હતી, કારણ કે અમે સવારમાં લાયસન્સ લેવા જતા અને 4 દીની અંદર લાયસન્સ પૂરું થઈ જતું, ખરાઈ થઈ જતી, ચકડોળ ચેકિંગ થઈ જતા.
હમ
પણ આ જમીનમાં હવે દાખલા તરીકે તમે રામોદની સીમમાં ક્યાંક 2 કિલોમીટર સેટે એક ખેતર કોકનું રાખ્યું હોય એમાં મંડપ કરવો હોય તો એમાં આરસીસી કરવું, 3 ફૂટનો ખાડો 40 બાય 40નો, એમાં ચકડોળ ઊભો કરવો.
હમ
હવે આવા બધા નિયમોમાં બરોબર.
હા.
એટલે તમારી મદદની જરૂર પડશે, તમે કયો તો અમે રૂબરૂ મળી.
હવે એમાં એવું છે ભાઈ કે તમે જે વિષય ઉપર લડ્યા હો ને મારા માનવા પ્રમાણે નામદાર કોર્ટ હાઈકોર્ટમાં પટકાર્યું હોય ને તો હાઈકોર્ટ એમાં તમને નિર્ણય દીધા વગર ના રહે.
હમ. ઓકે.
હા, પણ મૂળ કોઈ ગયા નથી એવું મારું માનવું છે.
બરાબર છે.
બાકી તમે સરકારમાં જાઓ તો એમાં તો હું સરકારમાં તો અટાણા આવડા લોકોને આ ગમે આ ઓલું છે ઓલું હમણાં ઓલા બાળકોનું ઓલું અગ્નિકાંડ થયું.
હા
હવે અગ્નિકાંડ થયું એટલે ઓટલું વાળાને નાના કેબીનું વાળાને એના વારા કાઢ્યા.
હા
સમજી ગયા તમે? હવે અગ્નિકાંડમાં જે તે સમયે મંજૂરી દીધી ને બધું કર્યું તો એ કર્યું કોણે?
હા.
એના અધિકારીઓએ.
એના અધિકારીઓએ.
અને પછી વારો કોનો કાઢ્યો? કેબીનું વારો. હવે નાની કેબીનું ભૂંગળા બટાટા વેચતા જીવડે એની તપાસો કર્યું. એટલે હવે આ કેવી દિશા છે?
બસ.
એટલે મુદ્દો આવો છે એટલે છે ને તમે કોર્ટ પટકારો તો તમારું ભેગું થાય, બાકી નકર નો થાય.
હમ.
હા, અને કા પછી સરકારને મળો અને એમાં કોઈ ફેરફાર કરે તો ભેગું થાય.
હા, પણ એના માટે તમારી મુલાકાત કરવી છે. પેલા તમે કયો તો રામોદ આવી, તમે કયો તો અમદાવાદ આવી.
હવે એમાં તમારું કોઈ એસોસિએશન ગ્રુપ હોય.
અમારું છે જ એસોસિએશન છે જ.
હા, હવે એસોસિએશન ગ્રુપ મારફત તમે કરી શકો. સમજ્યા તમે? ઓલું તમે એકલા કરો તો એ ખર્ચો તમારે એક ઉપર આવી પડે.
ના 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 ના, અમારે એસોસિએશન ની અંદર અત્યારે 4,500 માણસો છે.
હમ
એમાં જાજે ભાગે દલિત સમાજ જ છે.
હમ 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 એટલે આ
લગભગ દલિત સમાજ જ છે.
ચકડોળમાં તો શું છે કે ઓલું અમદાવાદ નો ઓલું ચકડોળ તૂટ્યું ને કઈક માણસો ગુજ મરી ગયા.
ના ભાઈ ના, હજી સુધીમાં.
ચકેડી ઓલું ઓલું ઊંચક નીચું ઓલું બે પાંખડા વાળું હતું ને,
અરે ના સાહેબ, ઈ તૂટ્યું નથી સાહેબ.
ઈ મેળામાં નહોતું તૂટ્યું, ઓલો બગીચો ઓલું કઈક છે એમાં.
હા, એ એમ્યુઝમેન્ટ પાર્ક હોય તો એમ્યુઝમેન્ટ પાર્ક તો વર્ષો સુધી રાખવાનું હોય. આ તો બબે ચાર ચાર દીના મેળા છે.
હા, ઈ નહીં, એટલે એને પછી આ દંડી ઊભું કરી દીધું એના એના નેજા હેઠળ એમ.
હા
નકર આ ચકડોળ ને એને તો શું છે એમાં કઈ એવું છે નહીં. પણ હવે મુદ્દો એમાં તમે છે ને તમને કોર્ટ રાહત આપે કે ભાઈ એવું ન કરવું ને આવું કરો.
હા, તો એવી.
આ તમારો જે ચાલી બાય ચાલુ નું છે ને એવું નહીં, પણ ચાર ખાંભા ભરી દેવાની એવું તમને કરી દે ને એટલો તમને રાહત કરી દે કોર્ટ.
હા
કેમ કે એની અંદર જાવ ને એટલે ઉચ્ચ અદાલતમાં જવાનું કારણ હું આજે મારે સાંભળો મોટા માણસને મળવાનું કારણ હું કે તમને ન્યાય મળે.
હા હા,
એમ તમને નીચલી કોર્ટમાં નીચલા કર્મચારી સરકારની અંદર જો તમને ન્યાય ન મળતો હોય તો તમે અદાલતમાં દ્વાર ખટખટાવો એટલે તમને ન્યાય મળે. પણ મુદ્દે શું છે કે એ એસોસિએશનમાં બધા વાતો કરે પણ કોઈ જવા તૈયાર ન હોય.
બરોબર છે.
આ તમને કહી દઉં, ભલે તમારી એસોસિએશન હોય પણ એ એકાબીજા ભેગા થાય ને હાજી હાજી કરે પણ કોઈ મોરે હાંડિયો થવા તૈયાર ન હોય.
હમ. બરોબર છે.
આમાં હનુમાન બન્યો મેર્યો, સમજ્યા?
હા,
એટલે કોઈ હનુમાન બનવા તૈયાર હોય નહીં, આવી બધી પોઝિશન હોય.
એટલે મનસુખભાઈ, મારું એ કહેવાનું છે કે મારે તમને સાથે રાખીને આગળ હાલવું છે એસોસિએશન વતી.
કાંઈ વાંધો નહીં, તો તમે તમારા એસોસિએશનની મિટિંગ બોલાવો, કેજો, હું આવીશ અને એમાં સરકારને રજૂઆત કરશો તો પણ તમને ફેરફાર કરી દઈએ.
ઓકે, કાંઈ વાંધો નહીં.
કેમ કે તમે પેલા મારી વાત, આપણે કેવું હોય, આ હું તમે બે વાતો કરી એનાથી કઈ ન્યાય નહીં મળે.
હમ હમ
તમે સરકાર સુધી ગયા
હમ
તો સરકારને મળ્યા તો એ તમે એને ગયો એટલે એ તો થઈ જાય.
ઓકે.
કેમ કે એમાંય તમને કહો આખી વાત સમજતા નથી. અત્યારે સરકારે આપણે બધાની એને બધાને પબ્લિકની બધાની જરૂર છે.
હા,
આ અત્યારે વિરોધ થાય છે, આ અટાણા વિસાવદરમાં જે થયું થોરું, એ આવું બધું કરતા રહીએ, પ્રજા એનાથી નારાજ થાય.
હમ
તમે સમજીએ, તમે તમારું કોઈ કામ કરતા હોય તો કે ભાઈ ફલાણો ભાઈ બહુ સારો માણસ, પણ તમે કઈ કરી જ નથી શકવાના તો હવે સરકાર નિષ્ફળ જાય.
હા, કાંઈ વાંધો નહીં. જરૂર પડે મનસુખભાઈ તમે કહો તો હું અહીંયા અમદાવાદ ઓફિસે આવીશ, તમે કહો તો રામોદ આવું.
કાંઈ વાંધો ના, આવજો ને, આપણે સરકાર સુધી રજૂઆત કરશું, થઈ જશે. લગભગ મારા માનવા પ્રમાણે કોઈ છે ને તમે 10-15 જણા તમારા એસોસિએશન વતીથી આવો, સંઘવી સાહેબને મળશો તોય પણ થઈ જાય અને મુખ્યમંત્રીને મળો ને તોય પણ.
ઓકે. ઓકે.
આપણે મળ્યા નથી. આ બધી વાતો કેવી બારોબારની છે.
હમ
અમુક ઠેકાણ શું છે, ઘણા માણસના ખાલી આચાર વિચાર જોઈને નિર્ણય લઈ લેલા ભાઈ ઓલો છે, પણ તમે એને મળ્યા, એના સુધી ગયા, તમે એના સુધી જાઓ, તમે એના મગજમાં વાત બેહાડો એટલે તરત જ સરકારના મગજમાં આવે.
હમ હમ
પણ આપણે વાત કરી શક્યા નથી,
હમ
આપણે બારોબાર મિટિંગો કરીને એનાથી હું મતલબ.
બરોબર છે.
બાકી તમે એસોસિએશન વાળા છે એમાં કલેક્ટરને સરકારને રજૂઆત કરો, રજૂઆત કરો.
ભલે. હમ
પેલા રજૂઆત કોઈ કરી હોય તેના કાગળો ગોતો, કોઈ રજૂઆત કરી?
હા.
એ રજૂઆત ન કરી હોય તો રજૂઆત કરીને રજૂઆતના આધારે તમે કોર્ટમાં જાઓ, નામદાર અમે આ બધી કર્યું હતું પણ અમને આમાં ન્યાય નથી મળ્યો,
હમ
અમારે આવી પોઝિશન છે ને અમારી રોજી રોટી આની માથે છે,
હમ
તો તરત જ તમારે થાય.
હમ
પણ આપણે એવું કઈ કરવાનું હોય, આપણે શું કરીએ, આવી રીતે વાતો કર્યા કરી એટલે વાતો કર્યા કઈ થાય નહીં ભાઈ.
કાંઈ વાંધો નહીં મનસુખભાઈ, તમારી જરૂર પડશે સંઘવી સાહેબને મળવા.
તમે મારી વાત સાંભળો, અત્યારે મને ફોન કર્યો મેં તમને જવાબ દીધો, પણ તમે ફોન ન કર્યો ને તમારે ઘરે તમે માનતા રાખો ઈ થાય.
ઓકે. ના થાય.
એમ તમે એના સુધી જાઓ, સરકારના કાને વાત નાખો, એની પાસે રજૂઆત કરો, એનું ધ્યાન દોરો તો થાય ને.
ઓકે.
એને ખબર જ નથી, તમે આખી વાત જ સમજતા નથી.
અરે મળ્યા, ભૂપેન્દ્રભાઈને મળ્યા, અમારી વેલફેર એસોસિએશન ટીમ આખી એને મળવા ગઈ હતી 20 દિવસ પહેલા.
હા, પણ મળ્યા ક્યારે મળ્યા? હા, તો શું કીધું?
કે હું આમાંથી સચિવને બોલાવીને એને બધી રજૂઆત કરી કે આમાંથી હળવું કરશું,
હા,
હજી કરશું એમ કીધું.
હા, તો એ કરશું તો એને પાછી રિમાઇન્ડર કરો કે ભાઈ કેમ થયું, કાંઈ તમે નિર્ણય લ્યો છો કે અમારે અદાલતમાં જવું છો?
ઓકે, અમારે કમિટીમાંથી ધોરાજીથી અશોકભાઈ સુંદરવા છે, અરવિંદભાઈ બગડા છે. તમે કયો ત્યારે અમે બધા તમને પેલા રૂબરૂ મળવા આવશું.
કાંઈ વાંધો ના, આવજો ને જોઈ લેશું. પણ મારા માનવા પ્રમાણે છે ને ભાઈ થઈ જશે એવું છે.
એમ ને? ભલે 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 ભલે.
અરે જો હજી તમારા અગાઉ તમારે આપણે જે કાંઈ છે એમાં તાત્કાલિક કરવા જાવ ન થાય, તમારે હજી મેળાન વાર છે ને
હમ
ત્યાં તમે રજૂઆત કરીને એવું કરો એટલે તમને સરકાર એમાં ફાયદો કરી દે. તમે આખી વાત સમજો.
ઓકે.
ગમે એવા કેસ હોય, કેસ થયા હોય તો તમે અદાલતમાં જાવશો તમને ન્યાય મળે જ છે ને.
હાજી હાજી.
બંધારણના જે નિયમ છે એ પ્રમાણે લડવાની પદ્ધતિ હોવી જોઈએ.
ઓકે.
આજે મારે સાંભળો, તલાટી મંત્રી દાખલા કીધું નો દીધું, ટીડીએસ પાસે જવું જોઈએ.
હા.
ટીડીયા પાસે નો મેળવે ડીડીયા પાસે જવું જોઈએ.
હમ.
ડીડીયા પાસે નો મેળવે તો તમારે ગુજરાત વિકાસ કમિશનર પાસે જવું જોઈએ.
હમ.
ત્યાં ન મેળવે તો કોર્ટ અંદર જઈ શકો છો.
હમ.
જે એના પગથિયા છે એ પગથિયા હાલવું પડે ને હાલવું પડે ને હાલવું પડે.
ઓકે.
લડવાની આવી સ્થિતિ હોય છે. કેમ કે બંધારણમાં બધાને મૂળભૂત અધિકાર આપ્યો છે કે કોઈ પણ માણસને અધિકાર છે. તમે ગમે એ ગુનો કર્યો હોય તોય તમને નામદાર કોર્ટ પૂછે છે કે ભાઈ તમને કાંઈ પોલીસે કોઈ હેરાન કર્યા છે?
હમ.
શું કામ કે તમારા મૂળભૂત અધિકાર ઉપર તાપ નથી પડી ને તમારી માથે આક્ષેપ જે છે એ પછીની વાત છે.
હમ.
એ તો જે તે સમયે જ્યારે પુરાવામાં આવે તઈની વાત છે. પણ અત્યારે તમને કાંઈ ટોર્ચર કર્યા હોય, કોઈ તમને બીજું નુકસાન પહોંચાડ્યું હોય શરીરને તો કયો
હમ.
કે હા સાહેબ મને પોલીસે માર્યો હતો મને આમ કર્યો હતો, એટલે તરત જ એની ઇન્કવાયરી બેસી જાય. કેમ કે લડવાની પદ્ધતિ પ્રમાણે લડવાનું હોય કોઈ પણ વ્યક્તિને.
હમ.
પછી આપણે હું કાયદો હાથમાં લઈએ કે પછી ઓલું કરી તો પછી એની અંદર ઓલું ખરાબ પરિણામ એનું ખરાબ આવે. કેમ કે આપણે બધું છે સરકાર પાસે રજૂઆત કરો, રજૂઆત કરો એટલે ધ્યાન કરે. કેમ કે સાંભળવા બેઠા અને સાંભળે નહીં તો એને સરકાર ભાંગી પડે.
હમ.
આ વિસાવદરમાં થયું એમ દોરું થાય.
હમ.
કેમ કે પ્રજાને તમે સાચવો નહીં તો અત્યારે મત, અત્યારે કોઈના પેટમાંથી રાજા જન્મવાનો નથી. રાજા પેદા કરવો હોય તો મત પેટીમાં થાય.
હા.
એટલે મત પેટી જેને જોઈશે, જેને પબ્લિકની જરૂર છે, જેને મતની જરૂર છે, તો આ પબ્લિકને તમે સાચવો.
હમ.
આજે ગમે તે હશે, આપણો ધારાસભ્ય હોય કે આપણો સંસદ સભ્ય હોય, તમારું કામ કર્યું હોય દુશ્મનને વખાણ કરવા પડે છે કે ભાઈ મારે મારા દવાખાનાનું કામ હતું ને મેં ફલાણા ધારાસભ્યને ફોન કર્યો તો મારું આટલું કામ થઈ ગયું.
હા, સાચું.
પણ તમારે થયું જ ન હોય, ફોન ઉપાડ્યા ન હોય તો આપણે જ કહીએ કે ભાઈ લોકો ખોટી નો છે.
હમ.
ઈ મુદ્દો સમજ્યા?
હમ.
એટલે સરકારને પબ્લિકની જરૂર છે, પબ્લિકને સરકારની જરૂર છે. એટલે આપણે એકાબીજાના સંગઠનમાં રહીને એ કામ કરવાનું હોય. પછી નો કરે એને વાવાઝોડા થાય,
કાંઈ વાંધો નહીં, હું અમારા પ્રમુખ છે.
એની રેલીઓ કાઢે, એના વિરોધ પ્રદર્શન થાય,
હા.
એ બધું થાય જ છે. અને વિરોધ પ્રદર્શન થાય એટલે સરકાર જાગે.
જે જગ્યાએ સરકાર છે કે આ વિસાવદરમાં અટણ સરકાર જાગી જ ને કેમ થયું, હારી ગયા.
કાંઈ વાંધો નહીં. હા,
નકર તો નામાંકિત માણસ મૂક્યા હતા, મુખ્યમંત્રી જેવા ફોર્મ ભરાવા ગયા હતા.
હા, હા.
તોય કેમ કે પબ્લિક છે ભાઈ, તમે જેવું કરો એવું ભરો.
કાંઈ કાંઈ વાંધો નહીં મનસુખભાઈ, અમારા છે કપિલભાઈ છે, અશોકભાઈ છે અને અરવિંદભાઈ બગડા છે.
હા જી, ઓકે.
આ બધાને યાર.
મને તમે કદાચ તમારી ઈચ્છા હોય તો મને તમારો ફોટો બોટો ને એવું મોકલજો, ચકડોળના ને એવા બધા ઓડિયો ચડાવશું કે ભાઈ સરકાર સુધી પહોંચે.
ઓકે ઓકે ઓકે, આભાર.
સરકારને રજૂઆત સુધા સુધી આપણે પહોંચાડવું હોય તો પણ આ ઓડિયાના મારફતથી પણ આપણે પહોંચાડશું. આપણે તમારું નામ, તમારું ગામ કયું કીધું?
ઓકે. મારું ગામ ધોરાજી,
તો એક મિનિટ ઉભા ગયો, મારે ક્યાં ગયો? ના ઉભા ગયો. હા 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 ભાઈ, હવે એમાં શું છે? હા, આપણે નામ શું કીધું તમારું?
જીતુભાઈ ચૌધરી,
હા, જીતુભાઈ, જીતુભાઈ ચૌધરી. અને આપણે કઈ સમાજમાં આવો?
દલિત સમાજમાં.
હા, દલિત. હા, અને ધોરાજી.
ધોરાજી.
ધોરાજી. ઓકે ભાઈ, હું આ ઓડિયો તમારો ચડો, મને ફોટો મોકલી દો.
ભલે. હા, ફોટો નહીં, હું તમને હું આ અમુક વિડીયો અને એ બધું તમને આ જ નંબર ઉપર નાખું છું.
આ નંબર, આ વિડીયો પણ તમારો ફોટો મૂકવો છો.
હા
હા, તમારો ફોટો મોકલો, હું આ તમારો નંબર સેવ કરી લઉં છું.
હા, ભલે ભલે ભાઈ.
ભલે ભલે.